સવાલાના મોહસીન પઠાન નામના વકીલે યુજીવીસીએલ સામે ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરી તાત્કાલિક ખામીયુક્ત સ્માર્ટ મીટર બદલી આપવામાં આવે તેવી લોક માંગણી મોહસિન પઠાણે મીડિયા સમક્ષ આપ્યું નિવેદન ત્યારે યુજીવીસીએલ અધિકારીએ પણ મીડિયા સમક્ષ પોતાનું નિવેદન આપ્યું પઠાણ મોહસીન ખાન એડવોકેટ જીબી દ્વારા તમારા લાઈટ બિલમાં વધારો આવ્યો છે શું કે છે આ વખતે જે સવાલા ગામમાં તથા સાહિલ વિલામાં આ લોકોએ જે નવા સ્માર્ટ મીટર નાખ્યા એ બધા ખામીયુક્ત નાખેલા છે એ સ્માર્ટ મીટરો નાખ્યા પછી બધાને જે રેગ્યુલર વપરાશ છે જે બિલ આવતા હતા એના કરતાં બહુ વધવું પડતા બિલ આવ્યા છે કાં તો અમારી માગણી એવી છે કે આ લોકો મીટર ચેન્જ કરી આપે યા તો ગણતરી કરીને નવેસરથી બિલ સુધારો કરી આપો એ ગ્રાહકનો અધિકાર છે બરાબર એટલે મેં ગ્રાહક સુરક્ષા નિયમ હેઠળ આ લોકોને લીગલ નોટિસ આપી છે નવા જો એ લોકો નિકાલ નહીં કરે તો ગ્રાહક સુરક્ષામાં મેં કેસ દાખલ કરીશું બરાબર બરાબર એવું છે કે મારો રેગ્યુલર જે યુઝ હતો તો મારા આશરે સોળસો સત્તરસો જેવું બિલ આવતું હતું પછી એવું થયું કે હું બે મહિના જેવું બહાર ગયો બહાર ગયા પછી ઘરે આવ્યો તો આ લોકો ચોવીસ કલાકમાં લાઈટ કાઢી નાખે છે કે તારીખ જેવી જાય ને છેલ્લી તારીખ બિલ ભરવાની તો ચોવીસ કલાકમાં આ લોકો લાઇટ બી કાઢી નાખી તો મેં પેલા ઇલેક્ટ્રિશિયનને બોલાવ્યો ચેક કર્યું કે જીઇબીમાંથી બંધ છે ત્યાં બિલ હાલ ભરપાઈ કર્યું ત્યારે તો આ લોકોએ તરત લાઇટ ચાલુ કરી ને એ મારા બે મહિનાનું બંધ મકાનનું છેતાલીસસો રૂપિયા બિલ આવ્યું ને સો રૂપિયા દંડ સાથે બિલ ભરવું પડ્યું હવે જો દંડ તમે સો રૂપિયા લેતા હોય તો પછી લાઇટ બંધ કરવાનું આવતું નથી લાઇટ એમને ચાલુ રાખવી જુઓ ને આ રીતે બીજા લોકોને બી કેટલાય લોકોના અમારા ઉપર ફોન આવ્યા કે અમારે બી નોટિસ આપી છે ને કેસ દાખલ કરવો છે ગ્રાહક સુરક્ષામાં તો મેં કીધું કે કશો વાંધો નહીં જેમને બી આવું ખોટું થયું છે એ લોકોને આપણે ગ્રાહક સુરક્ષામાં કેસ દાખલ કરીશું તો આપણે વિનંતી એવી શકાયું જીવીસીએલવાળા હોય કે આ લોકોને જે બિલ બનાવવા આવતા હોય એમના ઉપર કાર્યવાહી કરો આવા ગેરરીતિ રીતે બિલો બનાવે જ્યારે પહેલી વખત ફર્સ્ટ ટાઈમ જ્યારે બિલ આવ્યું તું આ લોકોએ સ્માર્ટ મીટર નાખ્યા ત્યારે હું ત્યાં હાજર હતો એક મહિલા આવે છે ને રીડિંગ કરે છે રીડિંગ કરીને મારા બિલનું ઘરનું હું હાજર હતો અને મને એમ કહે છે કે એકવીસ હજાર રૂપિયા બિલ આવ્યું છે તમારે મેં કીધું એકવીસ હજાર રૂપિયા ના આવે મેં કીધું તમે ફરી ગણો તેમને એક ત્યાં સામે ગાડીમાં બેસેલા એક ભાઈ આવ્યા એ આવીને એમને કેલ્ક્યુલેશન કર્યું તો એકવીસમાંથી સીધા એ સત્તર હજાર પર આવી ગયા પછી મેં કીધું સત્તર હજાર ના આવો મારો રેગ્યુલર વપરાશ સોળસો સત્તરસો એવરેજ છે પછી એક ત્રીજા ભાઈને એમને ફોન કરીને બોલાવ્યો ને એ ભઈએ આવી ને ત્યાં ગણતરી કરી તો એ પછી આઠ હજાર પર લાવ્યો મેં કીધું હજી બી ખોટું છે તમારું તો એને ફરી ગણતરી કરી ને ગણતરી કરીને પછી એ લગભગ સત્તરસો બાર જેવું આસપાસ બિલ લાવ્યો હતો મેં કીધું ચલો હો પણ આવી રીતે જો એમના બધા જ માણસો અલગ અલગ આ લોકો રીડિંગ કરતા હોય કાં તો એમને ટ્રેનિંગ આપો ટ્રેનિંગ આપીને બિલની ગણતરી કરો લોકોના ખોટા પૈસા જાય છે કોઈ ગરીબ લોકો માર્યા જાય એમાં આ બાબતે તમારી તંત્ર જોડે શું અપેક્ષા છે તંત્ર જોડે અપેક્ષા છે કે બસ આ આ લોકોને ને ને તાકીદ કરે અને નોટિસ આપે કે આ લોકો કાં તો એમના માણસોને રીડિંગ કરતા ટ્રેનિંગ આપો યા તો હવે જે લોકોના જે ખોટા પૈસાના બિલ બનાવ્યા છે એનું બિલ સુધારો કરીને મોકલી આપો ને ગ્રાહકનો ગ્રાહક સુરક્ષા અધિકાર મુજબ એનો અધિકાર છે કે યા તો બિલ સુધારીને આપો યા તો તમે તો આ જે ખામીયુક્ત બધા જે સ્માર્ટ મીટરો નાખ્યા છે એ ચેન્જ કરો નકર પછી બધામાં જ સ્માર્ટ મીટરો અમલમાં લાવી દો નાખીને યા તો પછી સ્માર્ટ મીટર કાઢી દો જે અમારા જૂના બિલ મીટરો છે એ જ અમને મૂકી દો એમાં રિસેન્ટલી હજી ઓગણત્રીસ તારીખે અમને નોટિસ મળેલી છે એમાં સ્માર્ટ મીટર રિલેટેડ એમના ચાર પાંચ પ્રશ્નોની અમને રજૂઆત કરી છે અને એમાં એમને અમુક વસ્તુઓનો ઉલ્લેખ કર્યો છે કે ભાઈ સ્માર્ટ મીટર ખોટા છે અને ખોટા બિલ આપેલા છે ખોટા કનેક્શન કાપેલા છે એવું એમને એમની રજૂઆત છે એની હજી અમે ડિટેલ તપાસ હજી કરી રહ્યા છીએ એમની નોટિસના આધારે પરંતુ પ્રાઇમરી તપાસ અમે થોડી ઘણી એના બેઝ ઉપર કરેલી છે અને એમાં એ વસ્તુ સાબિત થાય છે અને રિસન્ટ ડેટા બી આપણા એવું કહે છે કે આ જે તે ગ્રાહક છે અમારા બરાબર એમનું છેલ્લા ત્રણ મહિનાનું બિલ ભરવાનું બાકી હતું જે ફેક્ટ વસ્તુ છે અને એના આધાર એના કારણે જે બી યુજીસીએલની કાર્યવાહી કરેલી છે એ યુજીસીએલના નિયમ પ્રમાણે કરેલી છે અને સ્માર્ટ મીટરનું એમનું જે કેવું છે એક બીજો આરોપ એવો છે એમનો કે કન્જપ્શન કરતાં વધારે બિલ આવી જાય પરંતુ લાસ્ટ યરની કમ્પેરિઝન એમનું જ કન્જપ્શન જોવા જઈએ તો એમનું જ મંથલી કન્જપ્શન બસો એકત્રીસ બસો પાંત્રીસ એકસો સિત્તેર એવા કન્જપ્શન આવેલું છે જે આ મહિના આ આ રિસન્ટ ઇયરના મહિનાઓમાં બસો સડસઠ બસો પચાસ બસો બે એ પ્રમાણે જ એના યુનિટો આવેલા છે એટલે એ વસ્તુ જોતા એ ક્લિયર કટ થાય છે કે જે પાછલું મીટર લાગેલું હતું જૂની સિસ્ટમવાળું એની પછી જે નવું સિસ્ટમવાળું મીટર નાખેલું છે એના યુનિટમાં કોઈ જ એવો મેજર ડિફરન્સ નથી કે જેના ઉપરથી આપણે કહી શકીએ કે સ્માર્ટ મીટરો ખોટા છે